ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. આપણે આવી પહોંચ્યા છે બોરસદ ગામમાં આવેલ શ્રી રામનાથ મહાદેવ, જે અતિ પ્રાચીન સ્વયંભૂ મહાદેવ છે અને ત્રણસો વર્ષ થયાના એ છે એનો ઇતિહાસ. તો આ એનું પટાંગણ છે. અહીંયા શ્રી રામ ભક્ત સ્વયં શ્રી હનુમાનજી મહારાજ સાક્ષાત અને જમણી સાઈડના છે, જે અતિ દુર્લભ માનવામાં આવે છે. જય સિયારામ. બાજુમાં નાનું મંદિર છે, એ શ્રી મહાદેવ શ્રી કુમુદેશ્વર મહાદેવના દર્શન થઈ રહ્યા છે. અને આ શ્રી હરિ અને હરનો બંનેનો સુભગ સમન્વય, દેવાધિદેવ મહાદેવ અને પીપળાના વૃક્ષમાં ગીતામાં કહ્યું છે એમ ભગવાન દ્વારિકાધીશના બેસના હોય છે. તો શ્રી હરિ અને હર બંનેનો સુભગ સમન્વય આપ સૌ જોઈ રહ્યા છો. સ્વયંભૂ મહાદેવ શ્રી કુમુદેશ્વર મહાદેવ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. ફરીથી જીર્ણોદ્ધાર કરવામાં આવે છે મંદિરનો. ગણપતિ મહારાજના દર્શન થઈ રહ્યા છે. જય શ્રી રામ, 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 જય શ્રી રામ. અને કાલભૈરવ દાદાના પણ દર્શન થઈ રહ્યા છે. જય મા ભવાની, જય મહાલક્ષ્મી, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. શ્રી નાગનાથ મહાદેવ કી જય.